મિત્રો, સસરાએ જમવાનુ માગ્યુ તો વહુએ કહ્યુ આજ જમવાનુ નહી મળે, આ કંઈ હોટલ નથી. થોડા દિવસ પછી પતિએ એવું કહ્યુ કે પત્ની, તો સાંભળો મિત્રો, બપોરના 3 વાગવા આવ્યા છે. ઘરની વહુ બધું કામકાજ પતાવીને ટેલિવિઝન જોવા બેઠી છે અને સાથે સાથે ફળ ખાઈ રહી છે. તેવામાં તેના સસરા આવે છે અને કહે છે કે વહુ, મને હવે બહુ જ ભૂખ લાગી છે, મને થોડા દાળ ભાત આપો. ઉંમરના હિસાબે સસરાની તબિયત પણ નરમ ગરમ રહેતી અને શારીરિક નબળાઈ પણ વધારે રહેતી હતી. વહુની પાસે જમવાનું માગતા જ વહુએ રાડો પાડી કે હજુ 11 વાગ્યે તો ચા નાસ્તો આપ્યો હતો, આટલી વારમાં પાછું બીજું ખાવા જોઈએ છે? નવરા બેઠા કાંઈ કામકાજ નથી, જ્યારે હોય ત્યારે ખાવું ખાવું જ થતા હોય છે. વહુએ ફળ ખાતા ખાતા સસરાને જવાબ આપી દીધો. વહુએ પોતાની વાત આગળ વધારતા કહ્યું, બધાએ બપોરે જમી લીધું છે અને હવે જમવાનું કાંઈ વધ્યું પણ નથી. વહુનો જવાબ સાંભળીને સસરાને નવાઈ ન લાગી, કારણ કે તેઓ વહુના આવા વર્તનથી ટેવાયેલ હતા. તેમ છતાં ભૂખ લાગે એટલે તેઓથી કહેવાઈ જતું. તેઓ પોતાના રૂમમાં ધીરે ધીરે ચાલતા જઈ રહ્યા હતા કે ફરી વહુનો અવાજ સંભળાયો. તે બોલી રહી હતી કે આ કંઈ હોટલ થોડી છે ને કે ગમે ત્યારે જમવાનું બને. આમ બોલ બોલ કરતા તે પોતાના રૂમમાં ચાલી ગઈ. આ બધું ઘરની કામવાળી બહેન કામ કરતા કરતા સાંભળી રહી હતી. વહુ રૂમમાં ગઈ એટલે કામવાળી બહેને ફ્રીજમાંથી કાજુ બદામ કાઢીને પીસીને દૂધ ગરમ કરીને અંદર ડ્રાયફ્રૂટ નાખીને બાપુજીને આપવા ગઈ. રૂમમાં જોયું તો બાપુજી રૂમમાં બેઠા બેઠા રોઈ રહ્યા હતા કે આ ઘરમાં કોઈ જાતની કાંઈ ખામી નથી. મેં જીવનભર કામ કરીને ઘર બનાવ્યું અને દીકરાને ધંધો કરવા માટે મારી બચતના બધા રૂપિયા આપી દીધા. ઘર પણ ભર્યું ભર્યું છે, ગાડી બંગલા બધું છે, પણ નથી તો આ વહુમાં માન સન્માન રાખવાની રીત કે પ્રેમથી વાત કરવાની આવડત.
કામવાળા બહેને બાપુજીને દૂધ પીવડાવીને વાસણ સાફ કરીને ગોઠવી દીધા. કામવાળી બાઈ મનમાં ને મનમાં વિચારી રહી હતી કે મારા ઘરે સાસુ સસરા નથી, પણ જો હોતને તો હું બંનેને સમયસર જોઈતી વસ્તુઓ આપી શકી હોત અને જમવામાં તો હું કાંઈ દિવસ મોડું ના કરું, ભલે એક બે ઘરનું કામ ઓછું થાય. અને આ શેઠાણીને તો તેના સસરાની કાંઈ પડી જ નથી. સાંજ પડે એટલે તેની સહેલી જોડે આખા શહેરમાં ભટકવા ચાલી જાય, કીટી પાર્ટી કરે અને મન પડે ત્યારે ઘરે આવે અને પૈસા તો મફત આવતા હોય એમ ઉડાડ્યા કરે. આવી શેઠાણી શું તેના સસરાને સાચવવાની હતી? આ ઘટનાના પછીના દિવસથી કામવાળી બાઈ રોજ બાપુજીને જે ખાવું હોય તે બનાવી દે. આમને આમ બાપુજીની તબિયતમાં પણ સુધારો થવા માંડ્યો અને વહુના મેણાં ટોણાં પણ સાંભળવાના બંધ થઈ ગયા. એક દિવસ કોઈ કામસર દુકાનેથી શેઠને ઘરે આવવાનું થયું. ઓચિંતા આવેલા શેઠની નજર ઘરમાં ચાલતી બધી વાતો પર પડી અને જોયું કે તેની પત્ની તો બાપુજીની કંઈ સાર સંભાળ રાખતી નથી અને બધું કામ કામ કરવાવાળી બાઈ સાથે સાથે બાપુજીનું પણ આટલું બધું ધ્યાન રાખે છે. ત્યારે કામવાળી બાઈને ઘરનું બધું કામ બંધ કરાવીને ફક્ત બાપુજીની સાર સંભાળનું કરી નાખ્યું અને પોતાની પત્નીને કહ્યું કે ઘરનું બધું કામ હવેથી જાતે કરવાનું છે. બાઈ ખાલી બાપુજીનું કામ જ કરશે. તમે જેના પુત્ર વધુ છો તે તમારા પિતાતુલ્ય સસરાનું જરા પણ ધ્યાન ન રાખી શકો તો શું કામનું? આમ કહીને ખીજાઈને શેઠ ઘરમાંથી બહાર ચાલ્યા જાય છે અને સાંજે આવે છે. પરંતુ સાંજે ઘરનું વાતાવરણ અલગ હતું. કારણ કે ત્યારે કામવાળા બહેન ઘરનું કામ કરી રહ્યા હતા અને તેની વહુ સસરાની સેવામાં હતા. આમ બધા પોતાની જવાબદારી જે ચૂકી ગયા હતા તે ફરીથી સંભાળી લીધી અને ઘરમાં બધાને આનંદ આનંદ થઈ ગયો.